જંબુસર તાલુકાના છીદ્રા તેમજ ઝામડી ગામે છેલ્લા 20 દિવસથી જંગલી પશુ આતંક મચાવી રહ્યા છે. રાતના સમયે બકરાનું મારણ કરી અંધારામાં ઓઝલ થઈ જાય છે, ત્યારે ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. ભુજના જંબુસર તાલુકાના છીદ્રા ગામમાં છેલ્લા 20 દિવસથી પશુપાલકોના બકરાનો જંગલી જાનવર રાત્રિના સમયે શિકાર કરીને અંધારામાં ઓઝલ થઈ જાય છે. જંગલી જાનવરના પંજાના ફોટા પાડી જંગલ ખાતાના અધિકારીને મોકલવામાં આવ્યા હતા, જેના પગલે વન વિભાગ દ્વારા ગામમાં પાંજરું ગોઠવવામાં આવ્યું છે. જંગલી જાનવરના આતંકના પગલે ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. રાત્રિના સમયે ગ્રામજનો ટોર્ચ અને દંડાના સહારે પહેરો ભરે છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર જંગલી જાનવર ઝરખ અથવા તો વરુ હોવું જોઈએ, જે છેલ્લા 20 દિવસથી બે ગામોમાં આતંક મચાવી રહ્યું છે. ત્યારે વન વિભાગ આ જંગલી જાનવરને પકડી ગ્રામજનોને સુરક્ષા પ્રદાન કરે તેવી માંગ કરવામાં આવી છે.
અમારા ગામમાં લગભગ 15 એક દિવસથી જંગલી પશુનો આતંક છે અને આ લગભગ 25થી 20 બકરા ખાઈ ગયું છે. હવે એ જાનવર છે, જંગલી જાનવર છે, કયું જાનવર છે એ કોઈને ખબર નથી ને રાતનો જ આતંક છે આનો.
છીદ્રા ગામની અંદર છેલ્લામાં છેલ્લા 15 દિવસથી જંગલી જાનવરનો આતંક ફેલાઈ રહ્યો છે, જેથી રોજ નવી નગરી તથા ગામમાં રોજ એક બકરાનો શિકાર થાય છે, જેથી ગામની પબ્લિક ખૂબ હેરાન છે. ફોરેસ્ટ ખાતાને જાણ કરતાં ફોરેસ્ટ ખાતાએ એક પિંજરું ગોઠવેલ છે, છતાં બી આજે અમે નવા બીજા બે પિંજરાની માગણી કરેલ છે અને એ લોકોએ આમ કીધું છે કે સાંજ સુધીને ગોઠવાઈ જશે. પણ જો આનું આ જ ચાલ્યા કરશે તો ગામના ગરીબ પબ્લિકની ઉછેર કરેલ બકરા, જેની રોજિંદા જીવન જેનાથી ચાલે છે, એવા પશુઓનો રોજ બેરોજ શિકાર ભોગ બનતો હોવાથી પબ્લિક ખૂબ હેરાન છે.